સુરત પોલીસ અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા અડાજણ ખાતેના સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલ ખાતે સાયબર સંજીવની 3.0 અભિયાનનું આયોજન કર્યું હતું, જેમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સાયબર ફ્રોડ સામે સુરત પોલીસ દ્વારા જાગૃતતા અભિયાન હાથ ધરાયો હતો અને સાયબર કેસોમાં વધારો થતાં સાયબર સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજ્યો હતો. સાયબર ક્રાઇમમાં ઘણા પરિવાર બરબાદ થયા હોય અને ભોગ બનનાર આપઘાત કરતા હોય ત્યારે પોલીસે આ મામલે લોકોને જાગૃત કરવા સાયબર સંજીવની 3.0 કાર્યક્રમ યોજ્યો હતો.
ગંદા મેસેજ, ગંદા ફોટો, વિડીયોઝ વાયરલ કરતા હતા. ત્યાર પછી ત્યારે મેં માયાબેનનો સપોર્ટ લીધો અને અમે અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં ગયેલા અને ત્યારથી અમને ખૂબ સાથ સહકાર અને સપોર્ટ મળેલો અને એ આરોપીને અમે ગાંધીનગરથી ઝડપી લીધો અને અત્યારે પણ એના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી ચાલુ જ છે. ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમનો અને સર્વ પોલીસ સ્ટાફનો, અમને ખૂબ સાથ સહકાર આપેલો.
કોઈ પરિસ્થિતિ આવે તો ગભરાયા વગર સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર કોલ કરો અને નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. ગભરાશો નહીં, તમારી સુરક્ષા તમારા હાથમાં.